સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે, ત્યારે સુરતમાં શુક્રવારે પણ કોરોનાનો બોમ્બ ફૂટ્યો હતો. સુરતમાં કોરોનાના અધધધ કેસો સામે આવતા આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવી જવા પામ્યું છે. શહેરના રાંદેર અને અઠવા વિસ્તારમાં પણ હાલ કોરોનાના સૌથી વધુ કેસો નોંધાઈ રહ્યા છે, તો અનેક વિસ્તારો હાલ ક્લસ્ટર પણ જાહેર કરવામાં આવી રહ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ફરી વધી રહ્યું છે, તો ઘણા દિવસો બાદ સુરતમાં વધુ એક કોરોના દર્દીનું મોત નીપજવા પામ્યું છે. હાલ સુરતમાં કોરોના બેકાબૂ થઈ રહ્યું છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લાના આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં એકસો ત્યાસી અને જિલ્લામાં તેર મળી કોરોનાના નવા એકસો છન્નું કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક પંચાવન હજાર ત્રણસો સત્યાસી થવા પામ્યો છે. સુરત શહેરમાં વધુ એકના મોત સાથે મૃતાંક અગિયારસો આડત્રીસ છે. સુરત શહેરમાંથી એકસો બે અને જિલ્લામાંથી બાર મળી કુલ એકસો ચૌદ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા હાલ ત્રેપન હજાર બસો એક થઈ છે. શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એક હજાર અડતાલીસ છે, જેમાં સુરત સિટીમાં કુલ બેતાલીસ હજાર એકોતેર કોરોના પોઝિટિવ કેસમાં આઠસો એકાવનના મોત થયા છે, જ્યારે જિલ્લામાં કુલ તેર હજાર ત્રણસો સોળ કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થયા છે. સુરત સિટીમાં ચાલીસ હજાર ત્રણસો બ્યાસી અને સુરત જિલ્લામાં બાર હજાર આઠસો ઓગણીસ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G ten News.